તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો સ્વાગત છે અમારા નવા ફરીથી વ્લોગમાં. તો મસ્ત મજાનો વ્લોગ થઈ ગયા છીએ. અને ટોપી જોઈને તમને વધારે આફ્રિકા જેવું બધું લાગ્યું હશે ભાઈ. અત્યારે આ ટોપી છે ને એની વાત કરવામાં પહેલાં રિક્ષાને પહેલાં જવા દઈએ. તો મિત્રો finally રિક્ષા વહી ગઈ અને મિત્રો અત્યારે તડકો થઈ ગયો ને 8:30 થઈ ગયા અને ફૂલ પવાર આવી ગયો. તો ભાગ્યવાળી મોટર ચાલુ કરવાની છે અને ભાગ્યવાળી ઓર્ડરમાં કુવાની અંદર કેમ કે ચાલુ કરીને આપણે ફટાફટ પાણી મારવાનું છે. તમે આપણે જોવો હોય છે ચણા અને તુડેર આપણે જો બરાબર છે. તો શેર ક્યારે આપણે ખાવા હાટો સ્પેશિયલી ભાઈ વાત તમે જોઈ શકતા હશો. તો આપણે પછી એવી રીતનું બધું કંઈક કામ બામ કરવાનું છે બરાબર. અત્યારે તો પાણી બાણીનો જો પ્રોગ્રામ છે તો આજ બધું ભૂઈ જાય ને મિત્રો. તડકો એટલો જોરદાર લાગી રહ્યો છે ને એની વાત જ કરવામાં, કેમ કે મસ્ત મજાનો સીન આવી રહ્યો છે. અને આપણે જઈએ ને તો ભાઈ માણસો બધા આપણે આમ જોતા જાય છે વ્લોગ બનાવતા હોય એટલે. અને આવી રીતની ભાઈ કામગીરી આપણી ચાલુ હોય બરાબર. તો ફટાફટી આપણે જઈ આવીએ, મોટર ચાલુ કરીને તમને બધાને થોડુંક બતાડીએ, કેમ કે કાલે તો બધું બતાડ્યું નહોતું. અને એ બાજુ કઈ રીતનો બધો માહોલ છે ભાઈ અત્યારે તમે જોવો ને તો ભાઈ એકદમ મિત્રો ઠંડીની મોજ પડી રહી છે ને જોરદાર. મિત્રો અત્યારે આપણે ભાગ્યવાળા ખેતરમાં મિત્રો પૂગી ગયા છે ને મસ્ત મજાનું આપણે ભાગ્યવાળું ખેતર તમે જોઈને તમને બધાને લાગતું હોય છે ને ભાઈ અત્યારે શું ચાલી રહ્યું છે. ધાર દેવાનું મિત્રો ગોડાઉનમાં માંડવી પહેલાં આપણે કાઢી ગલી અને કાલની દિવસની અંદર આપણે ઢાર દઈ દીધી બરોબર. તો ભાઈ આ ભૂકો કોઈને લેવાનો હોય તો એકવાર કોમેન્ટ કરીને કહી દેજો, કેમ કે ભૂકો આપણે વેચવાનો છે બરોબર. જો ફટાફટ તમે જોઈ શકતા હશો અહીંયા આપણી વાડી આવી છે. બાકી એકચ્યુઅલી મને ફોટા ભાઈ ઓલું મેસેજ કરો મને ઇન્સ્ટાગ્રામમાં કે હું તમને ફોટા નાખી દઈ, નંબર બંબર આપું એમાં. અને તમે જોવો ને તો ભાઈ મસ્ત મજાની આપણે માંડવી ધાર દેવાઈ ગઈ છે. અને હવે આપણે જો મોટર ચાલુ કરવાનો હતો તો મેં કીધું આપણે એ માંડવી માંડવીનો બધું રિએક્શન બતાડી દઈએ. તો આપણે જો રાજેન્દ્રભાઈને અત્યારે ગુરુભાઈ બી આવી ગયા છે <clears throat> વીણવા માટે સ્પેશિયલી. તો ઢગલો આગળીનો કોંગ્રેચ્યુલેશન આગળ આમ કરીને કરવાનું છે આપણે. તો આપણે તો અહીંયા આવીશું ને એટલે કેમ કે આ બધા લોકો કરવા માંડશે. અને જુઓ ભાઈ અત્યારમાં તો ભાઈ સોલારનો પ્લાન્ટ છે ને એ મોટર કાઢીને આપણે કૂવામાં નાખી દઈએ બરાબર, કેમ કે પાણી છે ધીમું કાઢ, નકર તો મોટર આપણી હબાવનું વાલતું હોય તો પાણી બધું પી જાય બાકી બરાબર. એવું બધું ભાઈ અત્યારે કામ છે ને ભાઈ હબાવનું હાલી રહ્યું છે ને. તો તમે જો કાંકરા અત્યારે વીણવાનું કામ ચાલુ છે અને આ બાજુ ઓપનરનું બધું જો આવી રીતનું બધું છે ને આપણે સારું જ કરી રાખ્યું બરાબર. કામ એટલે કામ અત્યારે બહુ જ મિત્રો કામ અત્યારે ચાલી રહ્યું છે વિકટ. તો મિત્રો આપણે ઘણા સમય પછી આપણે કેટલી બધી મોટર આવી ગઈ ને ભાઈ આપણે વિડીયો હે બનાવ્યો જ નતો બરાબર. કૂવાનો વિડીયો ઝાઝા સમય પછી નથી બનાવ્યો, કે અત્યારે આમાં ફૂલ નતા આવ્યા ને તો એને આપણે એકવાર વિડીયો શૂટ કર્યો હતો, કેમ કે કૂવાના ભાઈ કેટલું ફૂટ પાણી અંદર ગયું તો મિત્રો 40-50 ફૂટ તો આપણે વયું જ ગયું બરાબર. અને અત્યારે આમાં જો હાવ માથે મિત્રો પાણી ભર્યું, કેમ કે જે અત્યારે દેખાય છે જે આ કટ બરાબર છે ને પાણી ભર્યું છે બરાબર. અને તમે જોવો ને ભાઈ ટુડેરનો ભાઈ ગજબ રીતનો ફાલ લાગી ગયો ને એટલે જોરદાર મિત્રો કાંઈ ઘટતું એમ નથી. અને ભાઈ અત્યારે છે ને મોટર છે <coughs> દારની મોટર છે એટલે ઊંડી જાય ને એમ વધારે પાણી કરતા, કેમ કે શિસ્ત્ર પાણીની અંદર મોટર એના કામ બહુ કરતી નથી બરાબર ને. એટલે હવે આપણે એને ટાટર બાજુ જઈએ અને મોટર બોટર શરૂ કરવાનો પ્લાન બનાવે, કેમ કે ભાઈ અત્યારે કૂવો છે ને ભાઈ કૂવો, આ કૂવો બરાબર 100 ફૂટ તો મિત્રો જમીનની અંદર ઊંડો છે અને મિત્રો પાણીથી આને 80 ફૂટ તો મિત્રો ભરેલો જ છે, 20 ફૂટ જો કોરો હોય, બરાબર? કેમ કે 40 15-20 ફૂટ તો એમ કે બાંધેલું ઓલું હોય એટલે થોડુંક કેવરાવે. બાકી અત્યારે ભાઈ પાણીની મોટર અત્યારે શરૂ કરવાની છે તમારા ભાઈને જ, કેમ કે તમારા ભાઈ સિવાય કોઈનું મુહૂર્ત છે નહીં. એટલે બરાબર સવારમાં પોરમાં જે ફૂલ પાવર આવ્યો ને શરૂ કરવાની મોટર છે, બરાબર? તો આપણી મોટર આપણે શરૂ કરી નાખીએ અને મસ્ત મજાનો તડકો હોય ને ભાઈ, તો પાણી વાળવાની જ મજા આવી જાય અમને. કેમ કે અત્યારે ભાઈ કેમ કે ખેતરની અંદર રખડવાની છે ને એટલી અખંડવાદની મોજ આવે ને, એટલે તમે આવો એકવાર ખેતરમાં, તમને બધાને મોજ કરાવો. કેમ કે આ બધું ફાલ ફૂલ જોઈને ભાઈ તમને પણ મોજ આવી જવાની છે ભાઈ. અત્યારે તો ફાલ જોવો ભાઈ, ઉડારનો મિત્રો ફાલ જો, લુમખા લુમખા મિત્રો, વારે વાહ. આપણું આ કહેવાય આ પીળું સોનું, પીળું સોનું કહેતા હોય ને બધા, આ પીળું સોનું કહેવાય ભાઈ. માંડવીને પીળું સોનું ના કહેવાય, આને પીળું સોનું કહેવાય. જો આ ટુડાર છે ને આને કહેવાય પીળું સોનું, આખું તમારે પીળું સોનું જ દેખાય, કેમ કે ગાંજા જેવું ના હોય એવી જ રીતનું મિત્રો અત્યારે છે ને આ પીળું સોનું અમારું છે ને પાકવા એમાં તૈયાર થવા આવ્યું છે, બરાબર? અને હજુ અત્યારે આપણે ને ટાટરને આપણે ક્યાં રાખ્યું ખબર છે? આ જો આપણા ટાટરને છે બધું, જા ટાટર છે, કેમ ટાટર છે, અમારો પ્રોગ્રામ કેમ છે? બાકી ટુડારની વૈસારે કેમ કે જે બી વાર આવે ને તો ગોતીને મરે નહીં, કેમ કે આપણે છે ને શરૂ જ આપણે એવી રીતનું કર્યું હોય, બરાબર? હવે ચાલુ અપ કરવાની આપણી તૈયારી કરે, બરાબર? હે ભગવાન, મોટર ઉપાડી દે તો મેં પાણી વાર્તા વહેલા થઈ જાય. તો વારે વાહ મિત્રો, કેવી આ સુવિધા તો જોવો, સુવિધા ખાલી આમ આંગળી દબાયા ભેગી મોટર ચાલુ અને ડાયરેક્ટ વાહ પાણી કાઢી નાખે. આ સુવિધા આપે એટલે સરકાર કાંઈ ના ઘટે ભાઈ, અને આના પાણી વાળામાં ધ્યાન દેવાય, બાકી આપણે ખાલી ડખા મૂકીને એમ ના હાલે. તો હાલમાં મિત્રો અત્યારે આપણે ભાગીવાળા ખેતરમાં અહીંયા દેશી જુગાડ આપણે તમારા ભાઈ અપનાવ્યો છે, બરાબર? અપનાવ્યો એટલે તમને બધાને દેખાડીએ તો તમને મજા આવે, બરાબર? અને જો ભાઈ આપણે આ પેલા ક્યારામાં આપણે પાણી સારું કરીએ ને એટલે કેમ કે છે લાંબા સુધી અડધે સુધી જવા દેવું પડે, અડધે સુધી ખારા બાજુ જાય, કેમ કે ઓલી બાજુ તમને બધા હોશિયાર ગાડે ને તમને ખબર નહીં પડે યાર. અને અત્યારે તમે જો ઓલું ભૂંગળું હોય ને કાઢી નાખવું, પાવડાની સાઈડમાં મૂકી દઈએ અને ભૂંગળું કાઢી નાખ્યું હોય ને ભાઈ ધોરિયામાં ડાયરેક્ટ પાણી છે મિત્રો ડીમ કાઢે ભાઈ, બહુ જ ડીમ કાઢે પાણી. તમે જોવો ને ભાઈ, આ જુઓ આ મિત્રો જો આ પાણી છે, બરાબર? આ મિત્રો એટલું બધું ડીમ કાઢે ને તો ધોરિયામાં ડાયરેક્ટ કરીને ટ્રાન્સફર કરીને ડાયરેક્ટ આપણે પાણી વાળાનું શરૂ કરી દીધું ભાઈ. આમાં ભીંડડા ભીંડડા આવે ને ગારામાં તો ઉડાઈ આવે ને કાંઈ ખબર ના પડે ભાઈ. એમાં એટલા બધા ભીંડડા આવી શક્યા છે ને, રોજડા આવે મિત્રો, રોજડા રોજડા આવે ને ભાઈ, રખોલું આપણે એને કરતા નથી, બરાબર? તો એ આપણે 12 12:30 વાગે જાગતા હોય, પણ વૈસાર ટુડેરમાં તો આપણે લીલામાં કેમ કરવું? એટલે આપણે રોડે બેઠા હોય તો એ ભાઈ મિત્રો આમાં ગમે ત્યાં ઘૂસી જાય આપણે, કેમ કે પાકને બહુ નુકસાન કરે. તો મિત્રો અત્યારે આપણે ટુડેર આપણે જોયો ને તો તમે ભાઈ આમાં ટુડેરની અંદર મસ્ત મજાનો આ ની અંદર મિત્રો ફાલ તમે જોવો તો બહોરાટી બોલે. બાકી જો મસ્ત મજાનો ફાલ લાગી ગયો, પીળું રણ જેવું પીળું સોનું આપણે એને તૈયાર થઈ ગયું છે. અને ભાઈ આપણે બપોર નહીં થાય તો રોંઢો જેવું થાય ને તો આપણે પાણી જશે, પાણી પી જાય, નવરા થઈ જાય. મસ્ત મજાના ભાઈ એમાં ફાલ તમે જોવો મિત્રો, ફાલ તો જોવો, ફાલ ફાલ તમે પીળું રણ જ સારી વાર દેખાય છે. અને ઘરની ટુડેર છે ને ક્યાં છે ખબર છે? ઓલી બાજુ કપાની ઓલી બાજુ. હજી તો ભાઈ બ્રાન્ડ દેખાડવાનું બાકી હતું, બરોબર ને ભાઈ? તો ભાઈ ઝાઝુ બધું આપણે કેમ કે ભાગ્યું પણ રાખ્યું ને મહેનત આપણે ઝાઝી બધી હું તો કરી લીધી હારી પટની. તો મિત્રો ત્યાર પછી આપણે આવી ગયા છે આપણા કેતનભાઈ પાડો હોય, બરાબર? એના સૈણાનું વાવેતર કર્યું, તમને બધાને ખબર નહીં હોય તો આજે કહી દઉં.
સૈણાનું વાવેતર મસ્ત મજાનું કરી ગયેલું હોય. 10 પાટલા આપણે જાય છે, બરાબર. આપણે પાડો છે એટલે આપણે ટુડેમાં પાણી વાવતા સીધા મેં કીધું આવી ગયા બધું થોડોક લોગનો જે કટકો લઈ લે ભાઈ, અને દેશી જુગાડ અપનાવ્યો છે, બરાબર. પીવીસીની લાઈનની અંદર કેમ કે ઓલા બાટલિયું આવે ને એ રીતના ભૈરા છે, આગળ મોટર ચાલુ થાય એટલે કેમ કે આમાં કાયદેસર પાટલીને આપે મિત્રો એક પાણી નથી પાયું હોય, બરાબર. કેતનભાઈ એ પણ ફુવારા મૂકીને પાયું. અને મિત્રો આમાં બીજું પાણી અત્યારે સડાવવાની કોશિશ કરે છે, બરાબર. કોશિશ નહીં પણ ચાલુ જ છે. મસ્ત મજાની મોટર ચાલુ થાય, પાણી આવી છે ને પાણી આવ્યા પછી તમે બધા જોવો ને તો એક નંબર આવે. મિત્રો જો આ સૈણા જો પી ગયેલા છે ને, કારો મકોડા જેવો પડો થતો જાય. જો સૈણા એવા બધા મસ્ત મજાના છે ને ભાઈ, જોરદાર. કેમ કે કેતનભાઈનો અત્યારે કામ હોય ને એનો કાસુ બાસુ કામ કામ ના હોય ભાઈ, એનું ફૂલ પાકે પાયે કામ હોય. જો આ પીવીસીની લાઈન ને બાઈન ને ભાઈ કે આ બે કોર પાણી આવેલું જાહે, બરાબર. લાઈન મૂકશે ને જાહે હેઠ ઓલા ઓલા શેઠે, જો ઓલા શેઠે. અને સૈણા ભાઈ મસ્ત મજાના એક પાણીની અંદર ઉગી ગયા અને ઓ હારા મારો ઉગાવ આવ્યો ભાઈ. અને બીજું પાણી અત્યારે સારું ઉરિયા ઉરિયા નાખ્યું છે અત્યારે, બરાબર. અને તો દેશી જુગાડમાંથી લાઈનનું પાણી આવી આગળ. તો મિત્રો તમે જો, તમને વિડીયોમાં તો બહુ સારું નહીં દેખાણું હોય તો અત્યારે તમે જો આ સૈણો તો છે, બરાબર. અને જો પાણીની લાઈન ખખડતી આવે છે ખડખડાટી, જો પીવીસીની લાઈન. અને જો આ નળ જ આવી રીતના કંઈક કરી ગયેલા છે. જો મિત્રો આ દેશી જુગાડા કેતનભાઈનો તમે જોવો ને ભાઈ, મસ્ત મજાનો દેશી જુગાડ તમે જોવો ને ભાઈ, એકદમ મિત્રો દેશી ભાઈનો જુગાડ મને તો સારામાં સારો લાગ્યો છે. કેતનભાઈ અમારા પાડો હોય છે, બરાબર. જો આવી રીતનું ભાઈ એનું જોવો, કેમ કે કામ એનું પ્લાન્ટ તો જોવો ભાઈ, વારે વાહ જોરદાર. મિત્રો ફુવારા તમે કેમ જોવો, એ કેમ કે લાઈનો લાઈન જ જાઓ ભાઈ. બાકી જો કેમ કે તમારે કંઈ ધોવાણ ના થાય અને મસ્ત મજાનો જો કેરાનો આવેલું જાય. તમે પાણી તમે જો એકવાર તમે જુઓ પાણી અત્યારે જો કેમ કે નળ રીતના ના સાલો કર્યા હોય એવી રીતનું જાય. આ જો આ પાટલામાં આવેલું છે, આ કોરું પાટલું હોય ને, બાકી જો મસ્ત મજાના ફુવારા કઈ રીતના હાલે તમે જો કેતનભાઈનો જુગાડ. તો હાલો મિત્રો અત્યારે આપણે વાગ્યા છે 1 જેવું, ભારી ભરકરના બપોર આપણે કરી લીધા અને જવાનું છે પાણી ભરવા માટે. તો ભાઈ બે ત્રણ ક્યારે હારી પેટને વહીધા છે, પછી રોંઢે થઈ જાવ હાવ નેવરા ને ભાગ્યવાર જો માંડવી અત્યારે જોઈએ, બરાબર. કેટલો બધો ઢગલો વહીધો છે એ પ્રમાણે મેળ આવશે તો આપણે જે વીડિયો શૂટિંગ કરવા જાવ, બાકી જવું નથી. તો આપણે તો અહીંયા આપણે ટુડેનમાં જ પડ્યા છે, કેમ કે શેર 5 દીથી એક ધારા પાણી પી જાય ને પછી મસ્ત મજાનું આપણી વાડીએ પણ કેમ કે ભાગ્યવાળીની વાડીએ પૂરું થઈ જાય, બરાબર. પછી આપણી ઘરની વાડીએ ચાલુ કરી દે, ચોથું પાણી મારી દેવાનું છે. આમાં તો ત્રણ પાણી પાયા તો ફૂલડા એટલા બધા આવી ગયા જોરદાર. તો finally મિત્રો અત્યારે લાસ્ટ ક્યારો હોય તો છેલ્લા ક્યારામાં મિત્રો અત્યારે આપણે પાણી ચડાવીને દીધું અને આ બાજુ છેટો કરવો, બરાબર બરાબર. તો આ ભાઈ આ બધો કરશનભાઈનો જે તુડેર આવી ગઈ છે અને છેલ્લા ક્યારામાં પાણી મિત્રો ચડાવી દીધું. મિત્રો અત્યારે ધુખેર જેવું છે, બરાબર, એટલે હાવ ઝાખું ઝાખું હોય ને વાતાવરણ આજે થઈ ગયું છે ભાઈ. છેલ્લો ક્યારો હોય પાઈ દેવું ને આજ તો આપણે હાવ નવરા થઈ જાય ભાઈ. છેલ્લો ક્યારો તો લાઇટ ન થાય ને તો ભગવાન કરે સારું, તો કાલે આપણે ઉપાધિ નહીં. એક ક્યારાનું નકર પોઝિશન હે ને બગડવાની છે આપણી. મિત્રો મેં તમને બધાને કીધું તો એ પ્રમાણે મિત્રો આજે લાઇટ વહી ગઈ છે, તો આજે એની રેકડો ને બધું એ રીતનું થયું છે, સમજી તો રેકડો કહો એટલે એમાં અત્યારે તો વાયમાં કેટલું પાણી ઉપાડ્યું છે એ આપણે દેખાડી દઉં, બરાબર. અત્યારે તો 5 વાગી ગયા, તો એ તડકો તો હજી હબાવનું ઊંડું છે, તો ભાઈ હજી પાણી હે ને ઝાઝું ઊંડું છે, બરાબર. કેમ કે પાણી હે દેખાડી દઉં એકવાર. હાલો મિત્રો તમે જોવો ને તો ભાઈ પાણી તો ઝાઝું બધું ઉપાડી લીધું છે, બરાબર. તમે જુઓ તો જાજુ બધું ઊંડું છે ને હોયું ગયું, બરાબર જોરદાર રીતનું ઊંડું હોયું ગયું છે. આમાં મોબાઈલ ઉપર પડી જાય ને તો આમાં હે ને જાય તરિયા સુધી સાટક. મિત્રો, મેં તમને બધાને કીધું ને ભાઈ, અત્યારે પાણીનું કાંઈ નક્કી ના કહેવાય. પાણીની વાત નથી પણ લાઇટની વાત નથી. લાઇટ જ આપણે મિત્રો ચલી ગયા ને કાલે આપણે એ બધું એ ને એ બધું આપણે પાછા કરતા હતા એ કેરવાની છે. કાલે એક ક્યારે હારું મિત્રો બધું રહી ગયું છે ભાઈ. અને ભાઈ અત્યારે તડકો એવો પડે ને માંડવી તો શું કરતા છે, અમે કરતા છે, આપણે એકવાર ત્યાં જઈને જોઈએ, વિડીયો બનાવતો ક્લિપ લેવું તો. બાકી હવે તો ઘીરે જવાનો છે ને હાઈન પડવાનો સમય થઈ ગયો.